પણ અમારા રામમામા ભાસ્કર હતો, એનું એક ઝીલણીયું મને બહુ ગમતું હે. એ મારી હાથમાં કાતી મેલડી હાલી જાય, એ ઓલા ઝાડા ને ઝાખરા ઢોળતી જાય. એ મેલડી મેલડી હાલણ બજારે હાલી, એ બાળકી હાલણ બજારે હાલી. હા મહેશ બાપુ, એ તો હમી હાલમાં ભલામણા બધા ભુવા છોડતા હતા. અવાય નહીં, હવાર પોર રહી ગયો હે. એ ઈ તો મોહન મારું કેતો ગાડી નો ફાટે બાપ. એ તારો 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 વેણો વગાડી જગમાલા, એ તારો પાવો વગાડી જગમાલા.